ટેન્શન એટલું હોય બરોબર.
કે
અરે સત્યા પાંચવી ગાડી વગર ડોગર બગડી ગયા યાર મારતો ના વારાત બારાત બધી માફાડીને મેલ દીધી. તમાકુ મેં પાણી ભરાઈ ગયું, રેલું બગડી ગયું. અવાજ આવ્યો કે નહીં?
અને તમારે જો આવું તમે મને આડો પાડે ને તો તમે આ રીતે રહેજો, એટલે એને ગાડી લઈને નાખતા ફાવે. પછી તમે આડા પડી જાઓ ને એવું ગાડીઓમાં કરો ભાઈ.
એ તો તમારે બધા ના ના તમારે તમારે બધા આપણે મારવા આવી જવાનું એવું.
હા, તમારે બધાને તમારે બધાને
ભાઈ તારે જાણો બાપા તો બહુ ડેન્જર પણ મારા ના આવી.
એ તો હું આ પડે પડે જ બોલે, પડે પડે જ કોમ બોલે, બરોબર.
હા, ચલો હલો સ્ટાર્ટ હેડો. ચલો
ચલો અહીંયા આવી જાઓ પાછા આવતા.
એક્શન કહીએ. ઓય વિલા, તું અહીં આય, તું આટલા ઉભરે, તું એટલા ઉભરે.
પણ આ કણ આલે આપણો આપણો વ્લોગ બનાવે કણ આલે
રાહુલ તું એમ કરો
એટલે આપણો કઈ છે?
આપ એટલે આપણે બનાવવા કણ આલે ફોન પેલા ના
પાછળ દે. આ રહ્યો મારી જોડે જ છે.
એટલે હાલ ને હાલ.
લે, હું પેલા ના
મને નહીં ચાલુ નહીં થતી. અહીંયા નાખી દે.
નાખે જ તું મારે.
અરે યાર, તું સ્વીચ
હા,
રેડી જ રાખે ની માપાડું છે ગોળી બાળી ખાલી ઉપર બેન તું હેડવાની.
બંધ પાડું ચાલુ કરું. ગોળી હોય તો નહીં ચાલુ જ થાય ભાઈ.
એટલે થોડા દોર લઈને જવાનું, બેહીને જવાનું.
હેડો ચાલ,
હા, દોર લઈને નાખવાનું તારે. જાણે પેલા ઊંચો કરીને મેલું ને તારે અવડા નહીં તારે ઉતરવાની ગાડી પર.
ચલો સ્ટાર્ટ હેડો.
તું સ્ટેન્ડ કરી દે ગાડી, વાંધો નહીં, સ્ટેન્ડ કરી દે. અને જાણે અમે બાથા પડીએ ને તો તારા ગાડી જો આના વેપારી ના જાય જોઈને.
તાર રાહુલ અમે અહીં લડતા હોય તાર પેલા નેસું ઉતરવાનો, નેસું ઉતર તું કઈ બાઈક પરી ચાય બાઈ લાઈ ગઈ ખાલી ખાલી લે વિલા તમે બે
ચલો હેડો.
ચલો સ્ટાર્ટ
પારો
મારું બાઈક નું ચાલુ જ મેલ.
ક્યાં છે, સ્ટાર્ટ ક્યાં છે?
ના બગડી જાય પછી બાઈક ચાવી તું હતા ના લે
ચાય કાઢવા છે ને તો આ બધું
અક્ષય, બે મારું તો ચાલે ને.
બસ એને બે મારવાની તું પેલા આપણે તો યાર આરા બધું બહુ યાર એવું હાલે રેડી રાખ.
આવો લે.
એટલે તમારું સીન લેવાનું.
બનાવે
ચાર ગોઠવી ના એમને બનાવાય. ના ભાઈ.
આખી મેટર જો અમે.
આ બંકો તો બહુ પાવ ડેન્જર. તું જો ખાલી આમ કરીને બે હાથમ કાઢીને હાલું ને એટલે બતાવું ખાલી આમ હાલું ને એટલે આમ તો જો બાઈક ના ધર કરીને ના દવા દે યાર તું.
અરે આવા તો તો આવા દે પતી ગયો.
હા
હમ થઈ ગયું રેડી. તમારું ગોઠવી દો હેડો. વચ્ચે વચ્ચે
ઓય તું આમ જતી રહે. હા વિટલા ઉભો થાય.
આયા ઓય,
આ એ જ હો, આ એ લોકો જ હોય.
ધક્કો મારેલો છે મારે
એટલે વાજી ગયેલો ભાઈ ભૂલથી, જોઈ જોઈને તો કોઈ ના મારે.
જોઈ નહીં જવા તો બાઈક લઈને આવો આટલા એરિયામાં.
અલે પણ એમ નહીં તને દેખાતું નતું?
અરે વાજી ગયેલો મારા ભાઈ, રસ્તો હોકળો તમારો દેખાયું ના. અને ભાઈ નવો ડ્રાઈવર હે એટલે વાજી ગયો.
નવો ડ્રાઈવર એટલે ભાઈ દેખાતું નતું.
વડીલ ધમકી નહીં હાલવાની, બાકી એમ નહીં સમજવાનું,
ધમકી એટલા બંકો એટલા
ઓય ઓય, આ
એમ એમ નહીં
બંકો ભાઈ
બાજુ જો,
સમજવાનું તમારે, એમ નહીં સમજવાનું કે
સમજી લેવાનું.
આ બાજુ જો, આ બાજુ જો.
વડીલ વાપરો, તમારે એમ નહીં સમજવાનું કે તમારી ગેંગને જોઈને આ સંજુ બી ગયો.
પણ પણ ગોમનો રસ્તો ગોમનો રસ્તો તારથી આગળ ના અડાય.
અચ્છા અચ્છાની મેટર ક્લોઝ કરી નાખી છે.
ગોમમાં રસ્તા શાંતિ ને હારું પડે. સીઓ નો આ ગોમડો રસ્તો કઈ નો હાઈવે.
એટલે એટલે તને બાજી હોય તો પૈસા લઈ લે.
પૈસા એટલે તું ભિખારી સમજ્યો?
પૈસાનો સવાલ નહીં, મરી ગયો હોત તો.
તા મરી મરી એટલે મરી તો નહીં ગયો ને, મરી તો
હા હા, મરી ગયો તો પૈસા નું કરવાનું?
પૈસાનો સવાલ નહીં, મરી ગયો હોત તો.
નહીં ગયો ને. તમારે લડાઈ કરવી છે,
લડાઈ એટલે
લડાઈ કરવી હે, લડાઈ કરવી
તમારે તમારે લડાઈ કરવી છે.
અમારે મારાય પડે ભાઈ, માપે રહેવું પડે.
હે. મારે હા, આ
અમારા
એટલે તમારા
ઇલાકો મારો હે.
ગામમાં એ આ ઇલાકો મારો.
તમારા ડણા જોઈને આ બી નહીં ગયા કઈ. આ આ બે જ કાફી છે, ખાલી બે જ કાફી, એમ ના સમજતા.
આ બે નહીં, આ બંકો એકલો કાપી.
બસ બસ.
જો એટલે આપણે બધી તૈયારી કરી દે કમ્પ્લીટ, બરોબર? આજે હું બંકો બરોબર આમ છોડું નહીં.
હા હા, આવા દે આવા દે. કઈ આ બાજુ જ ગયા ને?
હા, બાજુ જાય તો પાછા આવે.
હા, આવા દે.
આ રસ્તો આ દંડ હું આવા બંકાનો
દંડા બંડો લાવો, દંડો લે થઈ જા. આવા દે, આ બાજુ આવા દે.
લે પકડ, તું બધું રેડી જ રાખ.
લે દંડો લે, આવા દે.
આવે એટલી જ વાર રસ્તો આમ વાતરીને જ બેરાવ આમ આવા એને હારો જ જોઈએ.
હું ના પાડું, રસ્તો બ્લોક કરી દે કઈ.
જો બાઈક લેવા રે, આ બાપુ બગડે એટલે આજે પૂરું થઈ જાય બધું. આ દે તું ખાલી, હા દે હેડ. આજે આવે એટલી જ વાર ભાઈ આમ કરીને આમ કરીને.
અરે મને પેલા એમ.
હા હા, એટલા હા હા, વાંધો નહીં વાંધો નહીં. આજે તો આમ કરીને મછડી ના ના દઉં, આમ જો તું ખાલી આ દે.
હા હા, આવા દે તું જો.
આમ કરીને પડે ને એટલે ટોટે બોટે આમ તું.
રંગ જમે કે જમ જમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જમે.
હા, આ બંકો તો બહુ ડેન્જર. તું જો ખાલી આમ કરીને બે હાથમાં ચાલીને આલું ને એટલે બતાવું ખાલી આમ આલું ને એટલે આમ તો બાઈક ના ધર કરીને ના દવા દે તું.
આવા તો આવા તો આવા દે, પતી ગયો.
હા હા, હમણાં તો બહુ રીચડા. એટલે આપણે બધી તૈયારી કરી દે કમ્પ્લીટ, બરોબર? આજે હું બંકો બરોબર આમ છોડું નહીં.
હા હા, આવા દે આવા દે. કઈ આ બાજુ જ ગયા ને?
હા, બાજુ જાય તો પાછા આવે.
હા, આવા દે.
આ રસ્તો આ દંડ હું આવા બંકાનો
દંડા બંડો લાવો, દંડો લે થઈ જા. આવા દે, આ બાજુ આવા દે.
લે પકડ, તું બધું રેડી જ રાખ.
લે દંડો લે, આવા દે.
આવે એટલી જ વાર રસ્તો આમ વાતરીને જ બેરાવ આમ આવે એને હારો જ જોઈએ.
હું ના પાડું, રસ્તો બ્લોક કરી દે કઈ.
જો બાઈક લેવા રે, આ બાપુ બગડે એટલે આજે પૂરું થઈ જાય બધું. આ દે તું ખાલી.
પથ્થર કઈ લીધે.
અરે શેખ તમે લઈ જતા.
મારી ફોટો ખાઈ એકલી નહીં.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
શું થયું લે?
હવે ખબર નહીં એને વારો હતો, બે જણા અડારી જતો રહ્યો.
કઈ બોલાય?
એ જે આ બાજુ આવવાના હતા એ જે બીજો આગળ તો રસ્તો બંધ હતો, તૂટી ગયો એટલે. પણ આવવાના હતા એ બાજુ તું લે ટેન્શન અહીંયા આપણે ઉભા રહીએ. આવા દે પાછું,
હા, ઉભો રહે.
આવા દે તું ખાલી પાછો આવા દે અહીં ગાડી.
ના ના, રસ્તો લોક જ કરી નાખો એમ.
એવું હારો આવા દે, વાંધો નહીં.
આવા દે આવા દે.
આવતો જ કઈ જવા ખબર દંડા માર દઉં હું બે. જય શ્રી રામ. કલે જાઓ.
હા, ફરવા જાવ ભાગતું બરોબર. એ આ એમ ગોઠવી દો બરોબર.
આપણો ન્યુ બ્લોગ આજનો comedy video પાછો શૂટિંગ થયો નવો.
આપણો આવી ગયા. લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં.
ચલો બંકાઓ, સંજુ બાપુ હંમેશા ઓન ફાયર જ રેડણું લઈને ફોન જ માર દેવાનો ખાલી ઓન. હારા તૈયારીમાં જ આવી જાય. હા રે
ઓલ સેટ, બધા રેડી છે.
ગાડી ચાલુ બાલુ નહીં કરતો, બાલુ.
હમ.
ખાલી જાય ને પૈસા.